પ્રાણ પ્રતિષ્ઠાના સાથે જ ગોંડલ રાજવીનો રાજ્યાભિષેક અને રાજતિલક વિધિ શરૂ થઈ હતી. અયોધ્યા રામ મંદિરમાં જ્યારે મૂર્તિની સ્થાપના થઈ ત્યારે જ ગોંડલ રાજના સત્તરમાં ઉત્તરાધિકારી હિમાંશુસિંહજીનો રાજ્યાભિષેક થયો હતો. નવલખા પેલેસ દરબાર ગઢ ખાતે હિમાંશુસિંહજીનો મંત્રોચ્ચાર સાથે રાજ્યાભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારે ઇન્ડિયન ટ્રેડિશનલ બુક ઓફ રેકોર્ડમાં રાજ્યાભિષેકના ત્રણ રેકોર્ડ નોંધાયા છે. પ્રથમ રેકોર્ડ એકવીસો દીકરીઓ સાથે એક સાથે જળયાત્રામાં જોડાઈ હતી અને બીજો રેકોર્ડ એકસો પચીસ જળાશયોમાંથી મહારાજાનો જળાભિષેક પણ થયો હતો અને ત્રીજા રેકોર્ડમાં હિમાંશુસિંહજી જ્યોતેન્દ્રસિંહજી જાડેજાનું સ્થાન પ્રથમ થયું છે પ્રાપ્ત થયું છે કે જ્યાં રાજતિલકના દિવસે એક હજાર આઠ દીકરાઓ ભગવાન રામ બનીને રાજ્યાભિષેકમાં હાજર રહ્યા અને તેને લઈને પણ રેકોર્ડ બન્યો.
જે પૂરા ભારત દેશમાંથી વિવિધ સમુદ્રો તેમજ પવિત્ર નદીઓ તેમજ કૂવાના વિવિધ પ્રકારના જળો જે પૂરા ભારતમાંથી ભેગા કરી રહ્યા છે, તેને ગોંડલના મહારાજા સાહેબના કુળદેવી એટલે કે આશાપુરા માતાજીના મંદિરે રાખવામાં આવેલ. ત્યારથી એકી સાથે આ બધા જ જલ, કદાચ એકવીસોથી વધારે દીકરીઓ જલને લઈ કુંભ સાથે જલયાત્રા કરેલ છે અને મને લાગે છે કે આ કદાચ રેકોર્ડ પણ સર્જાઈ શકે કે એટલી મોટી જલયાત્રા, અને ખાસ કરીને ગોંડલના વિવિધ સંસ્થાના બધા સંચાલકો, દરેક જ્ઞાતિના બધા અગ્રણીઓ સહિત રાજકીય, સામાજિક અને ધાર્મિક તમામ પ્રકારના આગેવાનોનો આ જલયાત્રાનો પૂરો સહકાર છે.
રાજ્યાભિષેક અને રાજતિલક પ્રસંગે રાજકોટ સ્ટેટ માધાંતા સિંહજી અને ગોંડલના હવામહેલ સ્ટેટ જ્યોતિર્મય સિંહજી ઉપસ્થિત રહ્યા હતા. એક હજાર આઠ રામ ભગવાનને ગોંડલ સ્ટેટ હિમાંશુ સિંહજીએ ફૂલ હારથી વધાવ્યા છે. અક્ષર મંદિરના સ્વામીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એક હજાર આઠ દીકરાઓ સ્વામિનારાયણ ગુરુકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ રામ ભગવાન બનીને રાજ્યાભિષેકમાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગોંડલ પંથકને, ગોંડલ રાજ્યને જે ગૌરવ લીધા જેવી વાત છે કે ઇન્ડિયન ટ્રેડિશનલ બુક ઓફ રેકોર્ડમાં આજે આપણને આ ત્રીજું સ્થાન મળે છે, કારણ કે ગઈકાલે જે રીતે જલયાત્રા આપણી નીકળી તેમાં રાજમાતા સાહેબના નામે વર્લ્ડ રેકોર્ડ સર્જાણો, એવી જ રીતે આજે જ્યારે એક હજાર આઠ રામના વધામણા કર્યા છે, આ એક સરસ સુંદર મજાની ઘટના હતી અને આ ઘટનાથી આ બુકની અંદર આપણને વર્લ્ડ રેકોર્ડનું સ્થાન મળ્યું છે, જે સમગ્ર ગોંડલ પંથક માટે ખૂબ જ ગૌરવ અને લાગણી અનુભવું છું.
તો રાજવી પરંપરા મુજબ રાજવી હિમાંશુ સિંહજીને પ્રથમ તિલક કુલગુરુ દ્વારા કરવામાં આવ્યું, તો બીજું તિલક શાસ્ત્રીજી, ત્રીજું તિલક જાડેજા કુળના દીકરી અને ચોથું તિલક તલવાર અર્પણ કરી બહેન દ્વારા કરવામાં આવ્યું હતું. રાજમાતા કુમુદ કુમારીબાએ રાજવીને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. ત્યારે વેદોક્ત મંત્રોચ્ચાર સચ્ચે સાથે રાજ્યાભિષેક સંપન્ન થયો અને આ તરફ રાજ્યાભિષેક મહોત્સવમાં દેશ વિદેશથી ઉદ્યોગપતિઓ, અનેક રજવાડાઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.